આંખના નંબર આવતા જ અટકાવવા હોય તો શું કરવું અને શેનાથી બચવું, શું એ શક્ય છે? ચશ્માના નંબર ઉતારવા માટે થઈ અને આંખની શું શું વસ્તુઓની તકેદારી રાખવી જોઈએ? ચશ્મા વિના ગણતરીની મિનિટોમાં સ્પષ્ટ દેખાતું થઈ જાય એવા જાદુઈ ટીપાની વાત. ચશ્માના નંબર આગળ વધતા રોકવા શું કરી શકાય? ચશ્માનો નંબર તો છે પણ વધે નહીં એના માટે શું તકેદારી રાખી શકાય? શું દવાઓ એમાં આપણને મદદ કરી શકે? શું આ ટીપા નાખવા જોખમી પુરવાર થઈ શકે? આ ટીપા કેટલી વારમાં અસર કરે? શું આ ટીપા કાયમી ચશ્માના નંબર દૂર કરી શકશે? આજના બાળકોના આટલા નંબર કેમ આવી રહ્યા છે? શું ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ એમાં ભાગ ભજવી રહ્યા છે? ખાવા પીવામાં શું કાળજી રાખવી જોઈએ કે જેનાથી નંબર આગળ વધતા રોકી શકાય? આ ટીપા નાખવા એ કેટલા જોખમી? કયા વિટામિન્સ એ આંખના માટે ખૂબ ઉપયોગી છે અને શેમાંથી એ મેળવી શકાય? સાંભળીને ચોંકી જશો કે શાળાએ જતા બાળકોમાંથી સિત્તેર ટકા લોકોને ચશ્માના નંબર છે. આ ટીપાની કોઈ આડઅસર ખરી? આ દરેક સવાલોના જવાબ માટે જુઓ Health Granthનો આ વિડિયો. માત્ર ટીપા નાખવાથી જ ચશ્માના નંબર દૂર થઈ જાય, વીસ મિનિટમાં બધું જ દેખાતું થઈ જાય, બધું જ વંચાતું થઈ જાય. આ વસ્તુની અંદર કેટલું સત્ય છે કે આ વસ્તુ અત્યારે સોશિયલ મીડિયાની અંદર સૌથી વધુ ચર્ચાતી એ વસ્તુઓ છે. લોકો એટલું બધું ફોરવર્ડ કરી રહ્યા છે, એટલું બધું હાઈપ કરી રહ્યા છે, પરંતુ એની પાછળ સાયન્સ શું છે? શું આ ટીપા નાખવા જોઈએ? કેટલી એની અસર થાય? કેટલી એની આડઅસર થાય? શું એનું સાયન્ટિફિક બેકગ્રાઉન્ડ છે? એ વસ્તુ મોટે ભાગના ફોરવર્ડ કરનાર લોકોને કોઈને ખબર નથી. તો શું આ વસ્તુનું કેટલું સત્ય અને તથ્ય છે એ વિશે વાત કરીએ છીએ. માત્ર ટીપા નાખવાથી જ આંખના ચશ્માના નંબર દૂર થઈ જાય છે. એ જાદુઈ ટીપાનું નામ છે પાયલોકાર્પિન. પાયલોકાર્પિન એ આમ તો ખૂબ જૂની દવા છે, જે ઝામરના રોગની અંદર લગભગ પચાસ વર્ષથી મેડિકલ સાયન્સ વાપરી રહ્યું છે. એનું જે ઝામર માટેનું કોન્સન્ટ્રેશન છે એ બે પર્સન્ટ એ ઝામરમાં વપરાતી દવા છે. જ્યારે ચશ્માના નંબર દૂર કરવા માટે અને વંચાવા માટેની જે દવા છે એનું concentration one point twenty five percent છે.
હવે પાયલોકાર્પિન એ એક ખૂબ જ એગ્રેસિવ ડ્રગ છે, જે અત્યારના લેવલ ઉપર ઓવરયુઝ કરવાથી માથું દુખવું, આંખ લાલ થવી, આંખો દુખવી એ બધી જ સામાન્ય એની અસરો છે, જેને આડઅસરો કહી શકાય. પાયલોકાર્પિન નાખવાથી જે ચશ્માના નંબર છે એ ઓછા કઈ રીતે થાય છે? તો જો એની મિકેનિઝમ સમજીએ તો પાયલોકાર્પિન એ આંખની કીકીને સાંકડી કરે છે અને જેના લીધે થઈ અને પેરિફેરલ એટલે કે સાઈડ ઉપરના લાઇટના જે કિરણો જે આંખની અંદર પ્રવેશે છે તેને પ્રવેશતા અટકાવે છે. સાદા ફિઝિક્સના નિયમ મુજબ સેન્ટરમાંથી પસાર થતા કિરણોને વક્રીભવનની જરૂર પડતી નથી અને એ સીધે સીધા રેટિનાના સેન્ટર એટલે કે મેક્યુલાની ઉપર જઈ અને ફોકસ કરે છે અને એના લીધે એ વિઝ્યુઅલ એક્સિસ એ સીધી ક્લિયર રહેવાથી નજીકનું અને દૂરનું બંને વસ્તુઓ તમે એકસાથે વાંચી શકો છો. જેમ જેમ ઉંમર થાય એમ એમ એ એકોમોડેશન ઘટતું જાય. એકોમોડેશન એ બેઝિક સાયન્સ છે આંખનું, કે જેના લીધે થઈ અને મેઇનલી માણસ સેમ લેન્સની મદદથી દૂર અને નજીકનું જોઈ શકે છે. ચાલીસ વર્ષની ઉંમર પછી એ ઢીલું થતું જાય છે અથવા તો વીક પડતું જાય છે અને જેના કારણે માણસ દૂરનું જોઈ શકે છે પણ નજીકનું વાંચવા માટે થઈ અને એને ચશ્માના નંબરની મદદની જરૂર પડે છે. પાયલોકાર્પિન એ આંખની કીકી સાંકડી કરી અને એકથી દોઢ નંબર સુધીના ચશ્મા જે લોકોને છે સ્પેશિયલી વાંચવા માટેના, એની જરૂરિયાત ઓછી કરી શકે છે. પાયલોકાર્પિન ટીપું નાખતા વીસ મિનિટની અંદર એની અસર થવાની શરૂ થાય અને કીકી સાંકડી થવાની શરૂઆત થઈ જાય છે, જેની અસર આંખની અંદર લગભગ છ કલાક સુધી રહે છે અને એ પછી એ આંખની અસર ઓછી થતી જાય અને કીકી ધીરે ધીરે પાછી એના મૂળ સ્વરૂપમાં પહોંચતી જાય. આ અસરને જો વધારે લાંબો સમય ચલાવવી હોય તો છ કલાકે ફરી એ ટીપું નાખવું જરૂરી છે, કારણ કે એ દવાની આંખની અંદર અસર એ માત્ર વીસ મિનિટથી શરૂ થઈ અને છ કલાક સુધી એ નોર્મલ કિસ્સાઓમાં મેન્ટેન રહે છે. પાયલોકાર્પિનનો વધુ પડતો ઉપયોગ એ કોઈક વખત એકોમોડેશન સ્પાઝમ પણ કરી શકે અને જેના લીધે ઇન્ટેન્સ હેડેક પણ થઈ શકે.
પહેલાંના ટાઈમમાં આ ડ્રગની કોન્સન્ટ્રેશન ચાર પર્સન્ટ અને બે પર્સન્ટ બંને સ્ટ્રેન્થમાં અવેલેબલ હતી, પરંતુ ચાર પર્સન્ટની સાઈડ ઇફેક્ટ એ ખૂબ વધારે થતી હોવાના લીધે થઈ અને માર્કેટમાંથી એ વિડ્રો કરી લેવામાં આવી અને અત્યારે ઝામર માટે પણ માત્ર બે ટકા જ અવેલેબલ છે. એટલે પાયલોકાર્પિન એ કોઈ નવી શોધાયેલી વન્ડર ડ્રગ નથી, જૂની જે જાણીતી દવા છે, જેની મિકેનિઝમ ઓફ એક્શન પણ જૂની અને જાણીતી છે, પરંતુ એનો કોન્સન્ટ્રેશન બદલાવાના લીધે થઈ અને એનો અલગ ઉપયોગ અત્યારના જમાનામાં થઈ રહ્યો છે. પાયલોકાર્પિન તમારા ડૉક્ટરની સલાહ લીધા સિવાય અનસુપરવાઇઝડ મેનરમાં વાપરવું એ લાંબા ગાળે જોખમી પણ પુરવાર થઈ શકે છે. એટલે તમારા કિસ્સામાં એ વાપરી શકાય છે કે કેમ એ તમારા ડૉક્ટરને નક્કી કરવા દો અને એનો લિમિટેડ ઉપયોગ કરી શકશો. એ પરમનન્ટ ક્યોર નથી, એ માત્ર ટેમ્પરરી ઇફેક્ટ છે જે થોડા સમય માટે થઈ અને તમને નજીકના ચશ્મા વાપરવામાંથી ડિપેન્ડન્સી ઘટાડી શકે. જો નંબર ઓછા હોય તો એમાંથી મુક્તિ પણ તમને ટેમ્પરરી લેવલ ઉપર મળી શકે. એટલે પ્રસંગોપાત વાપરી શકાય, પરમનન્ટ રોજ વાપરવા માટેની ડ્રગ નથી. બાળકોમાં આવતા ચશ્માના નંબરો. હવે આજના જમાનામાં બાળકોની અંદર તમે શાળામાં જોશો તો ઇવન પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી સેક્શનની અંદર પણ ઘણા છોકરાઓ તમને ચશ્મા પહેરેલા દેખાશે. લગભગ હું કહી શકીશ કે પંચોતેરથી એંશી ટકા છોકરાઓને ચશ્માના નંબર થોડા અથવા વધારે પ્રમાણમાં હોવા એ અત્યારના જમાનામાં ખૂબ કોમન થઈ ગયું છે શાળાઓની અંદર. હવે આટલા બધા ચશ્માના નંબરો આટલા બધા બાળકોને કેમ આવી રહ્યા છે? તો મેઇનલી ચશ્માનો જે નંબર છે એ બે વસ્તુઓના કારણે અત્યારે વધારે પ્રિવેલન્સ દેખાઈ રહ્યું છે. એક તો ઇઝી ડાયગ્નોસિસ અને પ્રોપર કરેક્શન. ચશ્માના થોડા નંબરો પહેલાંના જમાનામાં પણ હશે, પણ એનું પ્રોપર નિદાન નહોતું થઈ શકતું કે થોડા નંબર હોય તો લોકોને પહેરવામાં પણ શરમ આવતી અને એ કારણસર એ બાળકોની અંદર પણ સ્પેશિયલી એક્સેપ્ટન્સ એટલું સારું નહોતું. આજના જમાનામાં એ પહેરવું એ હવે એક સામાન્ય વસ્તુ થઈ ગઈ છે. બીજી વસ્તુ, કે આંખની જરૂરિયાત, પ્રિસિઝન વિઝન જેને કહી શકીએ, એ ઉપર પણ હવે બાળકો અને મા બાપ બંને ધ્યાન રાખતા થયા છે અને એના કારણસર એ પ્રોપર ટાઈમે ડાયગ્નોઝ થઈ રહ્યા છે અને એના પ્રોપર સોલ્યુશન તરીકે બાળકો ચશ્માના નંબર પણ પહેરી રહ્યા છે. બીજી વસ્તુ કે વધતા ઇલેક્ટ્રોનિક ગેજેટના ઉપયોગને કારણે બાળકોની અંદર ચશ્માના નંબર પણ આવી રહ્યા છે અને એ વસ્તુ કોવિડને કારણે જે પણ ક્લાસરૂમ લર્નિંગ, આઉટડોર એક્ટિવિટી બધી બંધ થઈ ગઈ અને છોકરાઓ મોબાઈલ અને ગેજેટને વાપરતા થઈ ગયા અને એની જે લત લાગી છે એના લીધે વધારે થઈ રહ્યું છે. બીજી વસ્તુ કે બાળકો આજના જમાનામાં મા બાપ પાસે બાળકોને આપવા માટે પૂરતો ટાઈમ નથી, વાત કરવા માટે પૂરતો ટાઈમ નથી અને એના કારણે બાળક એ ગેજેટ છોડતું જ નથી. મોટે ભાગના કિસ્સાઓમાં નાના છોકરાઓ એ જમતી વખતે પણ મોબાઈલ સાથે રાખશે, ઊંઘતી વખતે પણ મોબાઈલ સાથે રાખશે અને મોબાઈલ એ એમનું એડિક્શન થઈ ગયું હોય એ લેવલ ઉપર અંદર જતું રહ્યું છે. મેઇન વસ્તુ ફૂડ હેબિટ્સ અથવા તો ઇટિંગ હેબિટ્સ જે કહી શકાય, તો ખોરાકની અંદર આ ભાવે છે, આ નથી ભાવતું, લીલા શાકભાજી, કલર્ડ ફ્રૂટ્સ કે જે ફ્રૂટની અંદર કલર હોય એટલે કે ગાજર, બીટ, પપૈયું, કેરી, એ બધા એ વિટામિન એથી ભરપૂર ફ્રૂટ્સ છે કે જે આંખના નંબર અને આંખની તાકાત માટે જરૂરી છે વિઝનના ડેવલપમેન્ટમાં. વિટામિન એ સપ્લિમેન્ટ ઘણી વખત આંખની ચામડીમાં અથવા તો કન્જંક્ટાઇવલ ઝેરોસિસ કે જે ડ્રાયનેસ કરે એને માટે પણ વપરાતી એક અગત્યની દવા છે કે જે આ બધા રંગબેરંગી ફ્રૂટ એટલે કે ગાજર, બીટ, પપૈયું, લીલા શાકભાજી જે પિગમેન્ટેડ ફ્રૂટ્સ છે એની અંદર વિટામિન એ એ પુષ્કળ પ્રમાણમાં રહેલું છે. પણ આજના છોકરાઓને શાકભાજી કે ફ્રૂટ ખાવું પસંદ જ નથી, માત્ર પીઝા અને બર્ગર જ ચાલી રહ્યા છે. આ બધી ઇટિંગ હેબિટના કારણે પણ આ તકલીફો વધી રહી છે. દર છ મહિને આંખના નંબર એ ચેક કરાવવા જરૂરી છે. બાળક જેમ જેમ ગ્રો થશે એમ એમ એની હાઇટ વધશે, એમ એમ એના આઈબોલની સાઇઝ અને ડાયમેન્શન બદલાશે અને એમ એના પ્રમાણે એના ચશ્માના નંબર પણ ચેન્જ થશે.
દર છ મહિને એ નંબર બદલવા અથવા તો બતાવવું એ જરૂરી છે કે એ નંબર બદલાયા છે કે કેમ. જો એ નંબર બદલાયા હોય તો એ ચશ્મા બદલવા ખૂબ જરૂરી છે, કારણ કે શરૂઆતના બારથી ચૌદ વર્ષ સુધી જ આંખની અંદર વિઝન ડેવલપ થઈ શકશે. એક વખત એ ઉંમર વટી જાય અને જો તમારી આંખની અંદર હંડ્રેડ પર્સન્ટ વિઝન ડેવલપ ન થાય તો એને સુધારવું અથવા તો પાછું લાવવું એ ખૂબ અઘરું, નિયરલી ઇમ્પોસિબલ ટાસ્ક બની જાય છે. ગુજરાતીની જે કહેવત છે કે પાકા ઘડે કાંઠા ના ચડે, એ પ્રમાણે જ એક વખત આઈ વીનું વિઝન મેચ્યોર થઈ ગયું પછી એમાં ઇમ્પ્રુવમેન્ટ કરવું એ ખૂબ અઘરી વસ્તુ છે, જે લગભગ અશક્ય વસ્તુ છે. આંખના ચશ્માના નંબર ઘણી વખત એ પ્યુબર્ટી એટલે કે બારથી ચૌદ વર્ષની ઉંમર, એ મેલ હોય કે ફિમેલ હોય, જ્યારે એનો ગ્રોથ સડનલી શૂટઅપ થાય ત્યારે એ નંબર પણ સડનલી વધવા એ ખૂબ કોમન વસ્તુ છે. એટલા માટે એ સમય દરમિયાન દર છ મહિને તમારે ચશ્માના નંબર પણ ચેક કરતા રહેવું જરૂરી છે. ચશ્માના નંબરનું પ્રોગ્રેશન અટકાવવા માટે ઘણી નવી થેરાપી અત્યારના લેવલ ઉપર એ ડેવલપ થઈ રહી છે. એનો રોલ એક મર્યાદિત છે અને અમુક કિસ્સાઓમાં એ ક્વેશ્ચનેબલ પણ છે, પણ એટ્રોપિન ડ્રોપ એ લોઅર કોન્સન્ટ્રેશનમાં વાપરીએ તો ચશ્માના નંબર વધવાની જે ઝડપ છે એ ઓછી કરી શકાય એમ છે. એ પ્રિવેન્ટ કરવું અથવા તો અટકાવી દેવું એ પેશન્ટ કે ડૉક્ટર બેમાંથી કોઈના હાથમાં નથી, પણ રેટ ઓફ પ્રોગ્રેશન એ સ્લો કરી શકાય. એક વખત જ્યારે એ બાળકોના ચશ્માના નંબર સ્ટેબલ થઈ જાય પછી જ એ વસ્તુ ઉતારવા માટે યોગ્ય બની શકે અને જે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં શક્ય નથી, વધતી ઉંમરના બાળકોમાં શક્ય નથી. એક વખત એ ચશ્માનો નંબર આગળ વધતો સ્ટેબલ થાય, બે વર્ષ સુધી એ ચશ્માનો નંબર એનો એ જ રહે, એની અંદર વધઘટ ન થાય અને બાળકની ઉંમર અઢાર વર્ષથી ઉપર થાય, એની સાથે સાથે એની આંખની કીકી અને એના પડદા એ સર્જરી સહન કરી શકે એ લેવલ ઉપર ક્વોલિફાય થાય તો જ એ નંબર ઉતારવા માટે આગળ વધી શકાય. નંબર ઉતારવા એના કરતાં નંબર આવતા રોકવા એ અગત્યની વસ્તુ છે, જેના માટે થઈ અને મા બાપે પણ સમજવાની અને બાળકોની સાથે વખત સ્પેન્ડ કરવાની જરૂર છે.
એ વસ્તુ ઓછી આંકી શકાય એમ નથી. બાળકને ટાઈમ ન આપી શકવાના લીધે મા બાપ જ આજે બાળકને ફોન આપી દે છે કે બેટા, તું આ કામ કર, મારે કામ છે, જે વસ્તુ ખૂબ જ અયોગ્ય છે અને એના લીધે અત્યારના લેવલમાં, અત્યારના સમયમાં એ બાળકોની અંદર ચશ્માના નંબર એ વધુ પડતા આવી રહ્યા છે.
આવા જ નીત નવા વિષય પર વિડીયો જોવા માટે Health Granthની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.